કાજલ, તું એ શું કામ આવી? જા જા, તું એ શું કામ આવી? એ એ મારી જિંદગી ખરાબ કરી નાખી. મને મને છોડી જતી રે. જા જા, મારી જિંદગી બગાડી નાખી તે. જા જા, નહીતર મારી નાખીશ. જા જા, હું મારી નાખીશ, આજે મારી નાખીશ તને. જા જા જા, મારી નાખીશ, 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 મારી.
રાજ, રાજ, એક મિનિટ. રાજ, અહીંયા કોઈ નથી. કોને મારી નાખીશ તું?
કાજલ, કાજલ આવી, કાજલ
કાજલ અહીંયા શું કામ આવે? એ નથી અહીંયા, એ ગઈ હવે, ગઈ.
ગઈ?
હા, આ તકિયો છે, કોઈ નથી અહીંયા.
ના, કાજલ આવી હતી.
રાજ, કાજલ આપણા ઘરે ના આવે, એ ગઈ હવે. અને
કાજલ નથી.
ના.
તોતેર, પંચોતેર, એકસો વીસ, બસો, બસો અઠ્ઠાવન.
આંટી, બસો અઠાવન ના થાય, બસો એકોતેર થાય.
ના આવે. જો, તોતેર, પંચોતેર અને એકસો વીસ થયા ને બસો અઠ્ઠાવન.
બસો એકોતેર થાય.
તું ગણ તો ફરીથી. તોતેર, પંચોતેર, એકસો વીસ, બસો અઠ્ઠાવન.
તોતેર, એકસો વીસ, બસો એકોતેર થાય આંટી.
તને છે ને આવડતું નથી બરાબર, ગણતો.
આંટી, હું સાચું કહું છું, બસો એકોતેર થાય.
તોતેર, પંચોતેર અને એકસો વીસ, બસો અઠ્ઠાવન.
તોતેર, પંચોતેર, એકસો વીસ. આંટી, બસો એકોતેર થાય.
લે, બેને ખબર જ નથી પડતી. બસો ને અડસઠ રૂપિયા થાય, ખબર પડે કાંઈ? હમ હાલી નીકળ્યા હિસાબ કરવા.
હે,
બસો અડસઠ. હમ હિસાબ.
તોતેર, પંચોતેર, એકસો વીસ, એ હા, બસો અડસઠ.
સિયા, રાજમાં કેટલો બધો ફરક પડવા માંડ્યો. જે તને ને મને ન સમજ પડી એણે તરત કહી દીધું આપણને.
હા આંટી, હું એ જ જોતી હતી.
સી સિયા, તારો ખૂબ ખૂબ આભાર. આ બધો શ્રેય તને જ જાય છે. તારી દેખરેખ, તારી માવજત અને તારી એને સંભાળવાની રીત, એને લીધે આજે રાજમાં કેટલો બધો ફરક પડી ગયો. જે મને હું કેટલી બધી વખત હિસાબ કરું છું ક્યારેય ખોટો નથી પડતો. આજે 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 મારા રાજમાં એટલો બધો ફરક પડી ગયો.
હા આંટી, હજુ પણ એકદમ સારું થઈ જશે રાજને, જોજો.
હા, થવો જ જોઈએ. અને તારે લીધે, તારા પ્રેમ અને કાળજીને લીધે.
એ તો મારી ફરજ છે.
ફરજ તો હું પણ અત્યાર સુધી નિભાવતી હતી, હું એમાં સફળ જ ન થઈ. અને તું સતત એનું ધ્યાન રાખીને, એની સંભાળ રાખીને, એને સમયે સમયે દવા અને ખાવાનું આપીને તે જ એને સ્વસ્થ કર્યો છે. સિયા, તારો ખૂબ ખૂબ આભાર.
આંટી, તમે આભાર ન માનો.
જા, મને થોડું ખાવાનું આપી આવ. મારું રાજ સારું થઈ ગયો.
આંટી કેટલા ખુશ થઈ ગયા. ભગવાન પ્લીઝ જલ્દી રાજને સારું કરી દે. હું દવા આપી દઉં રાજને.
હે, કોણ છો? વાસ આવે. કોણ છો તમે?
અરે બેટા, મારી ઓળખાણ ના પડી તને?
ઓળખાણ ના પડી. તમે કઈ રાજા મહારાજા છો? હા,
અરે બેટા, હું અગાઉ તમારા ઘરે આવી ચૂક્યો છું.
મારે ઘરે આવી ચૂક્યા? હું લેવા આવ્યા હતા? હા,
બસ આ તમારા મમ્મી કે કોઈ નથી?
કોણ?
તમારા મમ્મી?
હા, મારા મમ્મી નથી. નથી, શું કામ છે?
હા, થોડું કામ હતું, એમને મળવા માટે આવ્યો છું.
તમે પહેલા અહીંયા શું કામ આવ્યા હતા?
હા, બસ તમારા મમ્મીને મળવા માટે જ આવ્યો હતો.
અચ્છા, મારી ગાડીમાં નતા બેઠા એ જ ને? હે, હા હા, યાદ આવી ગયો, યાદ આવી ગયો.
હા હા, તમારી ગાડીમાં નતો બેઠો. સોરી હા ભાઈ, સોરી.
હા, બેસવું છે તારી ગાડીમાં?
ના, હવે હું મારી ગાડી લઈને જ આવ્યો છું ને.
એક વાત પૂછું?
અરે એક શું બે પૂછો.
તમારે ગર્લફ્રેન્ડ છે? છે નથી?
ગર્લફ્રેન્ડ?
છે?
નહીં નહીં નહીં, નથી.
ખોટું બોલો છો? ગર્લફ્રેન્ડ તો હોય જ. હા છે છે હે છે છે
અરે હા હા ભાઈ, છે છે, બસ છે.
છે.
હા.
શરમ નથી આવતી? શરમ નથી આવતી? ધોળા આવ્યા માથે ધોળા, ગર્લફ્રેન્ડ રાખો છો?
અરે ભાઈ નથી અને છે પણ ને નથી પણ, બસ હવે કઈ
છે પણ ને નથી એટલે છે.
તમને ગમે છે? મને ગર્લફ્રેન્ડ હોય તો છે.
કેટલી છે?
એક
પાંચ.
એક માંડ હોય ગર્લફ્રેન્ડ તો.
એક જ છે?
એક જ છે ભાઈ.
એક ના થાય, પાંચ દસ હોવી જોઈએ.
પણ હું એટલો નસીબદાર નથી ભાઈ, બસ એક જ ગર્લફ્રેન્ડ રાખવાની આપણે, બહુ થઈ ગયો.
વાંદરો ગઢ હતો પણ ગુલાબ મારવાનો નથી ભૂલતો. શરમ નથી આવતી? આ ઉંમરે ગર્લફ્રેન્ડ રાખો છો? હે?
અરે ભાઈ, આ તને મારે શું કહેવું? હા પાડું તો તું કે કે છે રાખવી જોઈએ, અને ના પાડું તો તું કે ના રાખો. તો હવે મારે તો સુડી વચ્ચે સોપારી થઈ. ક્યાંય ક્યાં બધા.
સુડી સુડી વચ્ચે સોપારી ના કહેવાય, સોડા વચ્ચે સોપારી કહેવાય. હું તમને શું કહું,
આ પણ મારી અત્યારે સુડી વચ્ચે સોપારી થઈ, આ તને મળવા આવ્યો ને.
તમારી ગર્લફ્રેન્ડ ક્યાં રહે છે?
એના ઘેરે રહેતી હોય, ક્યાં રહેતી હોય
એ તો ઘરે જ રહે. એની કોઈ બેન છે?
જોવું પડે, મારે પૂછવું પડે એને
એટલી ખબર નથી ગર્લફ્રેન્ડ રાખે છે. નથી ખબર.
કે આપણે ગર્લફ્રેન્ડનું કામ હોય ને, એની બેનનું ને બીજા બધાનું શું કામ હોય આપણે?
તમારું થઈ જાય તમારા કામ ને અમારે જવાના કામ હોય કે નહીં?
એ વાત સાચી તારી હો ભાઈ.
હું તમને શું કહું છું, પૈસા કેટલા? પૈસા
શું કરવા જ પણ તારે ક્યાં વાપરવા જવું છે?
જોતા છે કેટલા છે?
પૈસા તો ઘણા છે મારી પાસે, પણ કામ શું છે પેલા કે ને તો જ પૈસા આપો.
કે મારે છે ને ગાડી લેવી છે એટલે ચાલો
હા, એકલા એકલા ફરવા જવું છે કે ગર્લફ્રેન્ડને લઈને જવું છે?
તમે સેટિંગ કરાવી દેશો?
હા, હવે તું જો ડાયો થઈ જાય ને તો તારું સેટિંગ તો કરાવી જ દઈશ.
તમારી પાસે પાંચ છે ને, એમાં એક મને આપી દો ને.
હા, આપી દીધી, ચાલો.
પણ તમારે જેવી ધોળા વાળી નહીં હોય, કાળા વાળી.
હા હા ભાઈ, કાળા વાળા. બસ બોલ હવે રાજી?
હા છે ને ગર્લફ્રેન્ડ તમારે? મને ખબર જ હતી તમારે ગર્લફ્રેન્ડ છે, મને ખબર હતી.
એ પકડી પડ્યો, પકડી પડ્યો, મને પકડી પડ્યો.
પકડી બેઠા ને, નીકળો નીકળો મારા ઘરમાંથી બહાર નીકળો, નીકળો.
હા, અરે અરે
રાજ, શું કરે છે રાજ?
બાપા આ બાબો છે, આ ઉંમરે ગર્લફ્રેન્ડ રાખે છે.
રાજ, આ ડોક્ટર સાહેબ છે, આ કોઈ ભાભો નથી.
ડોક્ટર નથી, એને પાંચ પાંચ ગર્લફ્રેન્ડ છે.
ભલે ને રે, તારે શું કામ છે? પણ એ ડોક્ટર સાહેબ છે અને આ છે ને સિયા આવીને સિયાને એણે મોકલી છે, એટલે એને thank you કહેવાય. આવું બધું ગાંડા વેડા ન કરાય. હવે તું ડાયો થઈ ગયો છે.
હા હા, એને એક ગર્લફ્રેન્ડ મને દેવાનું કીધું, ઈ કાળા વાળ વાળી.
એ સારું સારું, એ આપે ત્યારની વાત ત્યારે, પણ અત્યારે એને પહેલા thank you કે, નમસ્તે કર, નમસ્તે કર, ડોક્ટર છે, નમસ્તે.
હા
ડાયો છે મારો દીકરો. ચલો ચલો ચલો.
નમસ્તે, મજામાં ને?
હા,
હા, એમ ગુડ બોય.
હવે તો મારો રાજ એકદમ ડાયો થઈ ગયો છે. હા હા, જો હે ને.
હવે તો ગુડ બોય બની ગયો, ગુડ બોય.
શું સાહેબ, બોલો બોલો, શું સેવા કરું?
બસ તમને મળવા માટે આવ્યો છું બસ, અને રાજની ખબર અંતર પૂછવા માટે.
હા,
થયું કે ઘણા દિવસ થઈ ગયા હું ગયો નથી, ચાલો જોઈ આવું.
સાચું કહું સાહેબ, આ સિયાએ મારા રાજની બહુ સેવા કરી છે, બહુ મહેનત કરી છે. એને ટાઈમે ટાઈમ દવા આપી, એને ખવડાવ્યું, અને આ ગમે એટલો ગાંડા વેડા કરતો હતો ને તો પણ એને એને સાચવી લીધો છે. એટલે આજે મારો રાજ એકદમ ડાયો છે. બેટા.
હા સાહેબ, આ છે ને બહુ સારી છે, મારું બહુ ધ્યાન રાખે હો. મને ખાવાનું આપે અને શરબતે આપે.
હમ
હા, શરબત એ આપે. એને છે ને દવા નહોતી ભાવતી, એટલે હું એમ કહેતી હતી કે એ શરબત આપે છે, હું શરબત સમજીને એ દવા પી જતો હતો.
હમ
પણ હવે તો એ ઘણો બધો ફરક પડી ગયો છે એનામાં.
ના, ઇમ્પ્રુવમેન્ટ દેખાઈ રહ્યું છે.
હા.
સિયા, વેલ, સારું કામ કર્યું છે.
Thank you.
સિયા, હું તને લેવા આવું છું, તું તૈયાર થઈ જા.
પણ સાગર, હું અત્યારે નહીં નીકળી શકું.
યાર સિયા, હા તારા રોજના બહાના છે. હું જ્યારે પણ તને કહું છું ને કે આપણે મળીએ, હું તને લેવા આવું, એટલે તું એમ જ કહે છે કે અત્યારે મેળ નહીં આવે, અત્યારે મેળ નહીં આવે, અત્યારે મેળ નહીં આવે. તો મેળ આવશે ક્યારે એ મને કે ને.
પહેલા તો સાગર, હું બાના નથી બનાવતી. તું છે ને મને ક્યારેય સમજી નહીં શકે.
સિયા, જેટલો હું તને સમજુ છું ને એટલી તો તું તારી ખુદની જાતને પણ નથી સમજતી.
સારું ચલ, ગુસ્સો ના કર. હું છે ને પાકું હવે ટાઈમ કાઢીશ. અને હું બીજું શું કહેતી હતી કે રાજને હવે સારું થવા લાગ્યું છે, એંસી ટકા તો થઈ ગયું છે, એટલે હું જલ્દી જલ્દી અહીંયાથી ફ્રી થઈ જઈશ, પછી મારી પાસે ટાઈમ જ છે.
રાજ રાજ રાજ, તને રાજ સિવાય બીજું કંઈ સૂઝે છે કે સૂઝતું જ નથી? તારી પાછળ હું પણ છું. મારી માટે પણ થોડું વિચાર યાર, આપણા ભવિષ્ય માટે વિચાર.
હું બધું વિચારું છું, પણ એ મારી ડ્યુટી છે, મારે પહેલાં એમાં ધ્યાન આપવું પડે ને. રાજ રેડી થઈ જાય બધી રીતે પછી હું ફ્રી જ છું.
હા તો તું છે ને ખાલી ને ખાલી રાજમાં ધ્યાન આપજે, મારામાં ધ્યાન આપવાની કોઈ જરૂર નથી. હું ફોન મૂકું છું, બાય.
ના, ડાયરેક્ટ કટ જ કરી નાખે, સમજવું તો છે જ નહીં.
બા, શું થયું? ધ્યાન રાખો, વાગી ગયું હોત તો. ધીરે ધીરે દાદર ઉતરો ને. જો, તમને વાગ્યું તો નથી ને? બા, તમને વાગ્યું તો નથી ને?
આંટી.
બા, સાચું બોલો ને, તમને વાગ્યું તો નથી ને? સાચું બોલો છો ને? તમે ધ્યાન રાખતા હોય તો હવે ઉતાવળ કરવાની શું જરૂર હતી? સાચું કહો છો, વાગ્યો નથી ને બા? બા,
બેટા,
શું મારી સામે જુઓ છો તમે?
બેટા, મને નથી વાગ્યું, નથી વાગ્યું મને. દીકરા, તું મારી સાથે હોય, મને સંભાળી લેતો હોય, પછી મને વાગે અને તું મને પડવા દે બેટા?
પણ બા, તમે સાચું બોલો છો ને? તમને કઈ થયું નથી ને?
નથી વાગ્યું બેટા, મને ક્યાંય નથી વાગ્યું.
બા, ચાલો આપણે દવાખાને જઈએ, ચાલો.
અરે ના બેટા, મને નથી વાગ્યું. અરે હજી તો હું પડવા જાઉં ત્યાં તો તે મને પકડી લીધી, અને મારો દીકરો મારી પાસે હોય પછી મને વાગે?
સાચું કહો છો ને બા?
બેટા, તને તો હાથ નથી દુખતો ને?
અરે ના બા, મને કઈ નથી થયું.
મારો રાજ, મારો દીકરો.
ચાલો ચાલો.
બેટા રાજ, આજે મારા જીવનની સૌથી મોટી ખુશીનો દિવસ છે કે મારો રાજ મને પાછો મળી ગયો છે. અને બેટા, એમાં સૌથી મોટો ફાળો તો સિયાનો છે. અરે રાત દિવસ જોયા વગર તારી માટે એણે તનતોડ મહેનત કરી છે. તને ખબર છે, જ્યારે એ તને દવા આપતી, ખવડાવતી, તો તે એનું કેટલી વાર અપમાન કર્યું છે. તે એના પર હાથ પણ ઉપાડ્યો હતો, પણ એણે હસતા મોઢે બધું સહન કરીને આજે તને ડાયો કર્યો છે. મને મારો રાજ મળી ગયો. હે ભગવાન, તારો ખૂબ ખૂબ આભાર અને સિયાનો આભાર કે મને મારો ડાયો રાજ પાછો મેળવી આપ્યો છે.
મમ્મી, તમારી વાત સાચી છે.
હા બેટા.
સિયાએ મારી ખૂબ કેર કરી છે.
હા.
હું તો જિંદગીના અંધારામાં ક્યાંક અટવાઈ ગયો હતો. ફરી મારા જીવનમાં ઉજાસ લઈને આવી.
પ્રેમ શબ્દને મારા જીવનથી મેં દૂર કરી દીધો હતો, પણ સિયા જ્યારથી મારા જીવનમાં હતી ત્યારથી ફરી મને અહેસાસ થયો કે પ્રેમ કેટલો પવિત્ર છે. મમ્મી, હું એક વાત કહું, હું સિયા સાથે ન જાણે મને કંઈક એના પ્રત્યે લાગણી છે, શાયદ હું એને પ્રેમ કરવા લાગ્યો છું.
શું વાત કરે છે બેટા?
હા મમ્મી, જો એ હા પાડે ને તો મારે એની સાથે લગ્ન કરવા છે.
તારે સિયા સાથે લગ્ન કરવા છે? સિયા તને બહુ જ ગમે છે?
હા.
સારું બેટા, હું સિયાને મળી અને હું એને વાત કરીશ, હું એને પૂછી જોઈશ.
અરે નાના મમ્મી, તમારે એને વાત નથી કરવાની. પહેલાં હું સિયાને મળી લઉં, એના મનની વાત જાણી લઉં. જો પછી એને કદાચ ગમતું ના હોય તો હું જબરદસ્તી કરવા નથી માગતો, કારણ કે એકવાર મેં ઠોકર ખાધી છે અને બીજી વાર ઠોકર ખાઈશ ને તો કદાચ હવે હું જીવી પણ નહીં શકું.
ના બેટા, ના, એવું નહીં બોલ. જે ઠોકર ખાઈને ઊભું થાય ને એ જ સાચો માણસ છે. અને હવે તને હવે તને કોઈ ઠોકર નહીં લાગે બેટા. હવે તને જે પ્રેમ મળશે એ સાચો જ મળશે.
હા મમ્મી, હા, હું આજે જ સિયાને મળીને એના મનની વાત જાણી લઉં.
હા,
જો એ હા કહે ને તો
તો તું મને કહેજે. હા, બાકીનું બધું હું સંભાળી લઈશ.
હા, તો મમ્મી, હું સિયાને મળતો આવું.
પણ બેટા, એક વાત ધ્યાન રાખજે, તું સિયાને મળે ને તરત જ આ વાત નહીં કાઢતો.
હા, બોલો ને.
એની સાથે બેસજે, એનું મૂડ જોજે અને સારો મૂડ જોઈને વાત કરજે. હા ને?
હા મમ્મી, હું જાઉં.
હા બેટા, જા, સાચવીને જજે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારા આશીર્વાદ છે બેટા કે તું સફળ જ થઈશ.
જય શ્રી કૃષ્ણ.
હે ભગવાન, મારા રાજને હવે જીતાડી દેજે. એણે બહુ સહન કર્યું છે, બહુ મોટી ઠોકર ખાધી છે એના જીવનની. હવે એને ઠોકર નહીં, હવે એને ઠઠારો દેજે, એને સુખ દેજે, સુખ દેજે ભગવાન.
આ સાગર કેમ કોલ રિસીવ નથી કરતો? સાગર, પ્લીઝ કોલ રિસીવ કર.
બોલ, શું છે?
સાગર, તું કેમ કોલ રિસીવ નથી કરતો?
મારે છે ને તારી જોડે કોઈ વાત જ નથી.
પણ શું કામ, શું થયું?
એનું કારણ તું જ છે. તને ખબર છે કે શું કામ મારે વાત નથી કરવી ને શું વાત છે?
પણ સાગર, પ્લીઝ તું મને સમજવાની કોશિશ કર. જો સાંભળ, હવે રાજને એકદમ સારું થઈ ગયું છે ને, હવે હું તારા માટે પૂરો ટાઈમ કાઢીશ.
મારે છે તારા ટાઈમની કોઈ જરૂર નથી, કારણ કે તારી પાસે ક્યાં મારા માટે કોઈ ટાઈમ જ હોય છે? જ્યારે પણ ફોન કરું, જ્યારે પણ મળવા બોલાવું, મારી પાસે ટાઈમ નથી, હું નહીં મળી શકું. યાર, રિલેશન નામની પણ કોઈ વસ્તુ હોય છે, એને પણ સમય આપવો પડે છે. આમને કઈ આ બધું નથી ચાલતું.
પણ સાગર, હવે હું તારા માટે ટાઈમ કાઢીશ ને, તું શું કામ આવું બોલે છે?
બસ યાર, હવે બહુ મોડું થઈ ગયું છે. હવે મારે તારા ટાઈમની કોઈ જરૂર નથી. હવે તું રાજ માટે જ ટાઈમ કાઢ.
એટલે આ બધું શું બોલે છે તું?
એટલે એ કે આજથી હું તારી જોડે બ્રેકઅપ કરું.
નહીં સાગર, એવું ના કરતો. તને ખબર છે ને કે હું મારી ડ્યુટીમાં કેટલી બિઝી હતી, એટલા માટે હું આવું કરતી હતી.
તું તારી ડ્યુટીમાં બિઝી હતી એની જગ્યાએ તને મને પણ ટાઈમ આપવો પડે. હું તને તારી ડ્યુટી કરવાની ના નથી પાડતો, પણ એમાંથી થોડોક સમય મારી માટે પણ કાઢવો પડે.
હા સાગર, હું માનું છું કે મારી ભૂલ હતી, પણ હું તને સોરી કહું છું ને.
મારે હવે તારું સોરી બોરી કાંઈ નથી સાંભળવું. આ છેલ્લી અને પહેલી વાર હું આજથી તારી જોડે બ્રેકઅપ કરું છું. આજથી તું મને ફોન પણ ન કરતી અને મેસેજ પણ ન કરતી.
હલો સાગર. સાગર, તું આવું ના કર, હું તારા વગર નહીં રહી શકું.
સિયા, તું સાચું જ કહેતી હતી કે પ્રેમ એક મહત્વની વસ્તુ છે. જે પ્રેમને હું ધુતકારતો હતો અને પ્રેમ તો પૂજવા લાયક હતો.
એકવાર મારી સાથે શું ઘટના ઘટી, હું તો ભાંગી જ પડ્યો હતો. પણ તારા આવ્યા પછી આજે મારી જિંદગીમાં ફરી હરિયાળી જ છવાઈ ગઈ. તમારા બોલેલા શબ્દો, પ્રેમ અમર છે, પ્રેમ મહત્વનો છે, પ્રેમની હંમેશા પૂજા કરવી જોઈએ. ખરેખર તમે સાચું કહ્યું, પ્રેમને ધિક્કારવો ન જોઈએ, પ્રેમને તો પૂજવો જોઈએ, જે આજે મને સમજાઈ ગયું છે. અને આટલા સમયથી તમારી સાથે રહીને હું પણ પ્રેમના માર્ગ પર ફરી ચાલવા લાગ્યો. આજે ઘણી હિંમત ભેગી કરીને આવ્યો છું એક વાત કહેવા માટે. Siya, I love you.
સાગર, તું એમ કહેતો હતો ને કે હું તારા માટે ટાઈમ નથી કાઢતી. ચાલ ચાલ, તું તું તારી ગાડી લઈ આ, આપણે છે ને ગાડીમાં બેસી પછી પિક્ચર જોવા જશું. હા હા ને, ચાલ. હવે તો છે ને તારા માટે મારા પાસે ટાઈમ ટાઈમ છે, ટાઈમ.
Siya,
ચાલ, આપણે ક્યાં જવું છે? તું ક્યાં લઈ જઈશ મને? ચાલ
Siya, Siya,
ચાલ ને, ગાડી લઈ આવ ને, જવું નથી આપણે. ચાલ ચાલ જઈએ, ચાલ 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 ને. એ સાગર મને પિક્ચર જોવા લઈ જશે. ઓલી ગાડી લાવજો, ઓલી. જા, હું તારી પાછળ બેસી જાઉં.
Siya, Siya.
ચાલ ને, આપણે પિક્ચર જોવા નથી જવું? તું બહાર નહીં લઈ જા મને. સાગર ચાલ ને, તું લઈ જઈશ ને મને પિક્ચર જોવા?
પ્રેમ, પ્રેમ આવા કેટલા લોકોની જિંદગી બરબાદ કરશે.